રામ ડાયરાને જય માતાજી, જય ગઈ માતા. નવા લોકો સ્વાગત છે તમારું બધાનું. આજ તો હવાર હવારમાં મોટર કાઢી, મૂળ બગાડ નાખ્યું. હવાર હવારમાં મોટર કીધું નહીં, ખોટકી કીધું, પણ આઈસ કાઢી, હવે લઈ જવી પડશે કે તમને આગળ બતાવું.
તમને વ્યૂ બતાવી દો અને સબસ્ક્રાઈબ કરતા જઈએ. બાકીને નહીં નહીં, એમ તો ન કરે, સબસ્ક્રાઈબ કરતા જઈએ યાર દોસ્તો.
ઘર ભેગું થાને ભાઈ.
તો આજે બધા હવે બાયુ ને બધા પ્રસંગમાં ગયા છે, બા ને બધા, તો આપણે હાથે સા બનાવવો પડશે. તો બની દીધો છે સા. ચા પણ આવડે છે આપણે, ક્યારેક ક્યારેક બનાવી લઈએ. હવે આપણે વર્કસ આવ્યા, વર્કસને ચા પાઈ દઈએ. પછી આપણે ઢોરનું બધું આજ ખાવાનું, આપણે ખાવાનું એટલે રોટલા નથી કરવાની આવડતા નથી, આપણે દેવાનું છે. એટલે બનાવીને ગયા, આમાં મેલા ધ્યાન રાખવાનું છે મીંદડું ન આવે એનું. આપણે દેવાનું ને પીરસવાનું છે. તો ચા બનાવવાનું છે, ચા બનાવતા આવડે તો ચા બનાવીને પાઈ દેવાનું.
તો દોસ્તો, અમારા કર્મદીપે ફાઇનલી પોપટ પાયરો છે. ટોમેટો નાખ તાર પોપટને, લે આ પોપટ, મને કે ઓલો પોપટ. અચાનક પોપટ આવી ગયો.
દોસ્તો, લાદીનું આખું પેકેટ એવડું પડે ભાત નેરાનું.
આ લાદી માથે શું ભાઈ, હા, પગની માથે આવ્યું, આ હાથમાં સીપટી આવી ને દોસ્તો, તો હાથે એને લઈ લીધો. એટલે જ્યાં ઓનલી આવી ને ખાવાનું લઈને ગામમાંથી, તો ત્યાં જ્યાં નતું તે મેં વળી લાદી લીધી, સીપટી આવી હાથમાં, હાથમાં સીપટી આવી ને આ લાદી મેલ દીધી હાથમાં, જેમ ધક્કો હોય ને ઓલો સારું થયું, એક બે લાદી હતી, બાકી ત્રણ ચાર આવે તો ભાંગી જ જાત. તો જરાક એવું ફ્રેક્ચર થઈ ગયું. કા ઓકે, ટાંટિયો ટકતો નથી, ફ્રેક્ચર થઈ ગયું બોલ બાકી.
હા દોસ્તો, તમે દવાખાના રહે તો તમને જ બતાડો.
હા, નહીં નહીં, આપણે કોઈ નથી થવું ભાઈ, એવી લાકડા ફ્રેક્ચરમાં કઈ હોય નહીં. હા, જરાક એવી તડ પેડું ખાલી, બીજું કઈ નથી. પગ પાંચ દિનો સ્પોટો છે અને લોહી સામે.
પાંચ દિનો નહીં દોસ્તો, દસ દિનો છે.
હવે આ ફાંકા મારે વધી જાય, મારે બ્લોગ બંધ કરવો પડશે દોસ્તો. બાકી આ ફાંકા મારે છે, તમે સાંભળું બોલ બોલ ફાંકા મારે. દોસ્તોને અત્યારે ફાંકા સંભળાવીએ.
રામ રામ ડાળો.
એને બીજું કંઈક બોલ.
આજના બ્લોગ હાટું એટલું.
હા, એવું નથી બોલવું ભાઈ, હજી આ લાંબો બ્લોગ કરવાનો છે. આનો ટાટિયો જોઈ શકો છો દોસ્તો, ક્યાંય ટકતો નથી. પોપટ પાડી લીધો ફાઇનલી. પાંચ દિવસ પાંચ દિવસ રાખવાનું છે.
લાઈ તો ટમેટું ખવડાવી દઉં. ટમેટું દે, પોપટને ખવડાવી.
હા લે, હાલ ખોરે. હવે ફાંકા મારે બ્લોગ બંધ કરી દઉં. મારે બ્લોગ જોઈ એ આપણે આ ખાઈને કઈ ભૂલતું નહીં કે
દોસ્તો, સૌરભ જોશી, મહે પછી મહેન્દ્ર, પછી મહેન્દ્ર sisodiya,
સૌરભ જોશી એક હાલ, બે મહેન્દ્ર ની આખું નામ કે નહીં, sisodiya Mahendra blog.
sisodiya Mahendra blog, દાન દાન ઝેહેન.
હા, એ સબસ્ક્રાઇબ કરી લેજો. દાની જૈન એ તો મરી ગયા ને ભાઈ, પણ
હા, કાર્ય દોસ્તો, એની એની આત્મા
એ આ ભાઈના ફેવરેટ યુટ્યુબર હતા.
દોસ્તો, એના આત્મા હાટું ઓમ શાંતિ લાગ દેજો.
હા, બીજું
બીજું
કિને કિને તો બીજાના
પછી નિશુ દેસવાલ, સિંધુ મુસેવાલા,
નિશુ દેસવાલ ચાર પાંચ. બીજા
બીજા કોઈ નહીં.
ગેમ કેટલી રમે?
ગેમ દોસ્તો, આ આ સિંધુ મુસેવાલા, પછી આ ટ્રેક્ટર વાળી ગેમ, આ મહેન્દ્રી વાળી ગેમ એટલી.
ઓલી ઓલી કોક કહેતો તો Indian bike M three G એમ કંઈક
હા, ઇન્ડિયન ગેમ થ્રી ડી
તો ભૂલી ગયા હતા કે પોપટ પહેરો એટલે ભૂલાઈ જાય.
એ તો રે એ હવે નથી.
મોબાઈલ છોટો અરગી જાય દોસ્તો. આ ગેમ રમે, મારા પાસે એક ગેમ નથી રાખી મેં મોબાઈલમાં.
એ દોસ્તો, એની એક દી પબજી ડાઉનલોડ હતી એના ફોનમાં.
આ આ યુટ્યુબમાં સેડો પછી છે ડાઉનલોડ, ફ્રી ફાયર છે, કાઢ નાખી ને બધી. આપણે એક ગેમ જ નથી રમતા, ફોન છોટો વર્ગી જાય પછી આ બ્લોગ બનાવવા ન મેળાવે. આ સમજે નહીં ને યાર, આ આને કઈ ખબર જ ન પડે.
ઘર ભેગું થાને ભાઈ.
તો ઓફરોડિંગ વાળા રસ્તામાં આપણી સાવી પડી ગઈ હતી ગાડીની, કેમ કે ઓફરોડિંગ વાળો રસ્તો તો પ્લાસ્ટરમાં હિન્દ્રી ગઈ લેવા જવાની હતી, તો હવે જાવ લેવા, તમને આગળ બતાવશું.
રામ નવાદીના દોસ્તોને બધાને.
હિન્દ્રી લેતા આવો,
અને અત્યારે આપણા હાથમાં છે પાના. ગુડ મોર્નિંગ બધાને. પાના લઈને તમે કહેતા છો અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું, પણ ક્યાં જાય છે પાના લઈને? આપણે મોટર ઉતારી હતી કાલે, એટલે ઉતારી કાઢી હતી, આજે પાછી એને ઉતારવાની છે.
ઉપાડ લીધો. અને હવે આપણે પછી પાણી નથી એટલે ઉપાડ નાખીએ, તો રાપોળ કરતા ઉપાડ લઈએ વધારે. ગાડી કીટાન ગાડીમાં જાય, તમને બતાવવું.
એ ભાઈ
દૂધ દેખ શકતો હોય બસ બકરી કા હાલી નથી શકતી ભાઈ. હા, બકરા જાય છે ભાઈ. હવે આપણે ઝૂમ કરી લઉં જરાક. સેટો નથી કર્મદીપ, કર્મદીપ બોલવું તારે? હા, હું બોલ બોલ બોલ. હા ભાઈ, ને પાટો આવ્યો.
બે ત્રણ દીનો ભેગો બ્લોગ હતો.
હવે આજનો બ્લોગ અહીં પૂરો કરી નાખીએ. અને હવે આપણે પારુડા બાંધી દીધા, પાછા પાવાના છે, પાઈ લઈએ આગળ. અને આજના માટે એટલું રાખીએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, હારા મને કોમેન્ટ કરી દેજો. આજના માટે એટલું રાખીએ, સબસ્ક્રાઈબ કરતા જજો. રામ રામ ડાયરાને.